તારીખ એકવીસના રોજ નિલેશભાઈ મનસુખભાઈ ભાલોડીએ ટંકાર ઓપરેશન ખાતે ફ્રેડ લખાવેલ કે તેમની એક્સયુવી થ્રી હંડ્રેડ કારમાં તેઓ જઈ રહ્યા હતા રાજકોટથી મોરબી ત્યારે તેમની ઉપર આઠથી નવ જણા ઈસમોએ હુમલો કરી અને તેમના નેવું લાખ જેવી માત્રમાં રકમ છે એ લૂંટી લીધેલ હતી અને એ રકમ લૂંટી લીધા બાદ આ આરોપીઓ છે એ ગાડીને તોડફોડ કરી નાસી ગયેલા હતા આ બનાવ છે ખજરા હોટલ પાસે બનવા પામેલ હતો એ દરમિયાનમાં ત્યાં એક બલેનો કાર જે આરોપીની કાર હતી એ એક્સિડન્ટ થયેલી લોસ હાલતમાં મળેલ હતી અને ત્યારબાદ પોલીસે આગળ તપાસ કરતા નાકાબંધી કરી અને આરોપીઓને પકડી પાડેલા હતા જેમાં જે તે વખતે બે આરોપી પકડાયેલા હતા અભિ અલગોતર અને અભિજીત ભાર્ગવ કરીને એ બે આરોપીઓ પોતે પોલો કાર લઈને નાસી ગયા હતા આ ગુનો આચર્યા બાદ તમામ આરોપીઓ પોલો કારમાં બેસીને નાસી ગયેલા હતા જેમાં અમુક આરોપીઓ નીચે ઉતરી ગયા હતા અને બાકીના આ બે આરોપીઓ છે એ અમને પૈસા સાથે મળી આવતા પોલીસે તાત્કાલિક એની ધરપકડ કરેલી હતી આ જે આરોપીઓ છે એની પૂછપરછ દરમિયાન રિમાન્ડ દરમિયાન એક બીજા આરોપીનું નામ ખોલવામાં આવ્યું હતું જેને ત્યાં આરોપીઓ રોકાયેલા હતા દિગ્વિજય પટેલ હતો દિગ્વિજય ટેડી કરીને એ અહીંયા કારખાનું ધરાવે છે એ આરોપીની પૂછપરછ દરમિયાન આ અલગ અલગ આખે આખું કઈ રીતે કાવતરું ઘડાયું એની વિગત ખોલવામાં આવેલ હતી અને આ કામે છે એ ગુનાહિત કાવતરાની કલમ પણ ઉમેરવામાં આવી હતી ત્યારબાદ આ ગુના કામે મુખ્ય આરોપી હિતેશ પાછાભાઈ ચાવડા નામના આરોપી છે જે પારીધણાનો છે એની શોધખોળ ચાલુ હતી જેને પોલીસે એક પારિતણા નજીકના આશ્રમમાંથી શોધી કાઢેલ અને આરોપીની ધરપકડ કરી અને એની રિમાન્ડ લેવાની કાર્યવાહી કરવામાં આવેલ છે આરોપી છે એની પાસેથી અત્યારે ગુનાની વિગત મેળવી અને ગુના દરમિયાન શું શું બન્યું એની વિગત મેળવી એમાં આ આરોપીએ કઈ રીતે ગુનાને અંજામ આપ્યો તે જાણવા મળ્યું એમાં સર્વપ્રથમ આ આરોપી છે એ પોતે આમાં જોડાય છે એમાં અલ્પેશ કરીને એક બીજો આરોપી છે જેનું નામ ખુલ પામેલ છે એ પોતે આ બંને જણા છે એ પ્લાન બનાવે છે અને લૂંટ કરવા માટે જે જરૂરી માણસો અને વાહનોની જરૂરિયાત છે ઊભી થઈ એટલે અમને અભિ અભિજીત ભાર્ગવ કરીને માણસ છે કર્યો અને બે કારથી આ લૂંટ કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું બે કારથી એમણે પહેલા ફરિયાદીને હાજરી લીધેલા હતા જે મિતાણાથી નજીક અમારી ચેકપોસ્ટ છે ત્યાં બન્યું હતું ત્યારબાદ આગળ આવીને એમણે આ કાર ઊભી રાખી અને ધોકાથી કારના કાચને બધું તોડી નાખ્યું હતું અને ત્યારબાદ અહીંયા ટંકાના નજીક ખજુરા હોટલ પાસે ગાડીથી એક્સિડન્ટ કરી અને ગાડીને ઊભી રખાવી અને રૂટી લીધેલ હતી આ આખો જે પ્લાન છે એ અહીંયા દિગ્વિજય ડેલીની જે કંપની છે ત્યાં એ લોકોએ બનાવ્યો હતો અને હવે બાકીના આરોપીઓને ધરપકડ કરવા માટેના પ્રયત્નો ચાલુ છે

એક એક પછી એક આરોપી પકડા છે એ પ્રમાણે અમને વિગત મળશે અગો કોઈ લૂટ થયેલી હોય કે આ આરોપીમાં સળગા સામેલ હોય એવું કે બીમ છે આ આરોપીઓનું અત્યારે